અને આ બાજુ જો મારા મમ્મી, મારા નાની, મારા મામીઓ, મારા ભાઈ બહેન બધા બેઠા છે. અને શિવાની બેનને જોઈ એના નાની પાસે જતા રહ્યા છે. જો રામ રામ ને સીતારામ બધાને, માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો ફાઇનલી આજે આપણે જવાનું છે લગ્નમાં. એટલે જો કે અત્યારે તો આપણે જે તૈયાર થયા નથી, પણ પહેલાં ઘરકામ ને એવું બધું હોય એટલે ઘરકામ ને એવું બધું કરી વાળવી, પછી આપણે તૈયાર થઈશું. અને શિવાની બેન પણ હજી હુતા જ છે, એટલે શિવાની બેન હુતા છે કે ફટાફટ થોડું ઘણું કામ થઈ જાય ને તો આપણે નિરાતે તૈયાર થવાનું રહે. અને આજે લગ્નમાં આપણે જવાનું છે, મારા માસી બેનુના લગ્ન છે, એટલે બે બેનુની જાનું આવે છે અને બધાને આખી ફેમિલીને આજ તો લાડવા ખાવા જ જવાનું છે. એટલે બાને એને જવાનું છે શરીમતમાં, એટલે એ બધા જશે શરીમતમાં. અને મોટા ભાઈને એને લગ્નમાં જ જવાનું છે, એટલે એને એમના હાહરિયામાં જ લગ્નમાં જવાનું છે. એટલે બધાને આજે આખી ફેમિલી લાડવા ઉપર જ છે. એટલે આપણે બહુ હરખમાં છીએ, કેમ કે આજે શિવાનીનું મોહાળ છે હોતન અને મારું પણ મોહાળ છે. એટલે કેમ કે મારે જવાનું છે મારા માસીના ઘરે, એટલે બેના મોહાળ તો હોય જ તે. એટલે આપણે આજ તો બહુ જ હરખમાં છે. એટલે હવે ફટાફટ ઘરકામ બધું કરવાવી અને પછી ફટાફટ તૈયાર થઈ લગ્નમાં જવા માટે. અને તમે બધા પણ વિડીયોમાં બનાવી રહેજો લગ્નની મોજ માણવા માટે. શિવાની ઉઠી ગઈ છે?
હા, એ પપ્પા હું શિવાની જાગી ગઈ હતી.
એન પપ્પા હુતા છે ને શિવાની જાગી ગઈ છે.
હા.
રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
આજ તો લાડવા ખાવા જવાનું છે ને?
હા.
કાલ તો ન જવાનું થયું નહીં?
હા.
આમ જો,
કાલ કપડા લેવા આવ્યા છે.
કાલ કપડાં લઈ આવ્યા તો આજ તો નવા નવા કપડાં પહેરવાના છે ને, કાલ લેવા ઈ જ તે. આપણે જોઈશું વંશભાઈ કેવા કપડાં પહેરે છે એમ નહીં વંશ? એ શિવાની, શિવાનીના માસીના લગ્ન છે. હે શિવાની, રામ રામ ને સીતારામ. હું ગંજો ગંજો મને દીકરો તો આમ જોતો આજ વેલો વેલો ઉઠી ગયો છે. આમ જોતો ને રમે છે અત્યારમાં, એટલે એની મમ્મીને તૈયાર થવા દે નહીં વંશ?
હું આવ્યો તા જગતી હતી.
એ જાગતી હતી, રમતી હતી. સમજો ને, ઓઢાડેલું તો રેવા જ નહીં દેવાનું બેનને, ઓઢાડેલું તો. આજ તો માસીઓના લગ્ન છે ને તે વેલા વેલા ઉઠી ગયા છે નહીં બસ?
હા, ખબર પડી ગઈ લાગે.
ખબર પડી ગઈ લાગે છે, જો લગ્ન છે આજે એમ નહીં તો જાગીને રમવા મળી બેન. જો રમે છે કે ફટાફટ તૈયાર થઈ જવું છે આપણે નહીં? બાની જો તૈયાર થઈ ગયા.
રામ રામ ને સીતારામ બધા, હવે ગામ જાય છે, હાલો.
બાને જવાનું શરીમતમાં, એટલે એને ભાઈ જો મૂકવા જાય છે. બધા લાડવા તૈયાર થાય જો.
બાય બાય, મારે પેલા જાય છે.
અમારે પેલા જવાય દો તે. તમારે કે બાજુ જવાનું છે?
પટલી.
પટલી જવાનું છે લાડવામાં, લગન છે ને? મસ્ત ભાઈ જો આ નવા કપડા પહેર્યા નહીં, આવા લીધા, કેવા લાગે છે?
હા, એક નંબર.
એક નંબર. એનો વખાણ કરે છે, એક નંબર લાગે છે.
એ કાલે જ લીધા છે.
કાલે જ લીધા છે ને, મસ્ત લાગે છે હો.
હા.
તો મોટા ભાઈ ની તૈયાર થઈ ગયા હવે મસ્ત ને બધા લાડવા ખાવા જો હાલતા થઈ ગયા. અને છેલ્લે અમારે જ રહેવાનું છે એમને નહીં વાંચો? તૈયાર થઈને હાલો વારા ફરતી બધા જો હાલતા થાય છે.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે આજ તો એમ કહેવાય કે મોડું મોડું થતું જાય છે. આપણે અંકિતાને અને બાને બેને સુખ પર મૂકે, કેમ કે ના છે શ્રીમત. અને હવે આપણે જવાનું છે ઇતરિયાના લગ્નમાં જવાનું છે ને અહીંયા જો તૈયાર થઈ ગયા. અહીંયા નાવાના ઠેકાણા નથી, એકદમ ફર્સ્ટ ક્લાસ.
મૂકવા ગયા હતા એટલે હું જ નાઈને તૈયાર થઈ જ ગઈ હોય ને.
આજના લાડવા તો એમ કે ધોડા ધોડી વાળા છે. પેલા સુખ પર મૂકવા ગયો ને હવે પાછા આવીને હજી તો નાવાનું બાકી છે. નાઈને પછી હવે પાછા જવાનું ઇતરિયા.
હવે મારા માસીને ઘરે મને ક્યારે પગાડ છે, હજી નાવાનું બાકી.
12 બપોરે પૂગવાનું છે. 12 બપોરે પૂગવાનું થાય ને એમ કે પેલા મૂકવા જવાનું, પછી પાછા અમે જઈએ.
12 બપોરે
અને શિવાની દીકરો હારે હોય એટલે ગાડી આપણે નિરાંતે ધીમે ધીમે હાંકવી પડે.
એટલે 12 બપોર પાકું જ છે.
બોકાય. હા, એ બપોરે ખાવા ટાણે જવાનું.
હવે ફટાફટ નાઈ આવો,
હાલ હાલ, પાણી બાણી ભરને એટલે હું પછી નાહી આવું.
એટલે નાઈ આવો કયો તો.
હા, તો હવે આપણે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ અને આપણે શિવાની બે પણ મસ્ત તૈયાર થઈ ગયા છે. હરપાલ, તારે આવવાનું છે લાડવા ખાવા? હે?
ઈ મને બિહારવા આવ્યા છે ગાડીમાં.
હાલો, આપણે ઘણું મોડું થઈ ગયું છે. હવે કમળા બમડા આડું કરી દેવી અને પછી હવે ધીમે ધીમે હાલતા થઈ જાય. શિવાની ના ઠેલા હશે ને?
તો એ શિવાની તો આપણે ઠેલા જોઈ ને, નકર તો ન લે.
ઓહો, શિવાની પહેલી વાર જાય છે લગ્નમાં.
શિવાની ના પેલા લગ્ન આ થશે હો.
ઈ એના માસીના લગ્નમાં.
નહીં શિવાની, એના માસીના લગ્ન પેલી વાર. એ શિવાની.
હાલો, તે હવે મોડું નથી કરવું અને જઈને સીધું આપણે ખાવાનું જ છે. હા,
હા, એવા ટાણે જ પગાડવાના છો, ખાવાનું ટાણું થઈ જ જશે.
એવા ટાણે. હા, આપણે શિવાની દીકરો છે એટલે આપણે ધીમે ધીમે ગાડી હાંકશું, બહુ કાંઈ ઉતાવળી નહીં હાંકવી. હવે હાલતા થાવું કે હવે કાંઈ મુહૂર્ત બુરત હોવાનું?
હા, હવે હાલતું જ થવાનું છે. હવે આપણે જો લગ્નમાં આવતા રહ્યા છીએ અને અત્યારે તો જો મારું મહાળ અને શિવાનીનું મહાળ બધાય હાજરમાં છે ને બધાય બેઠા છે. એટલે જાન હવે હાલી આવે છે, જે માંડવે વરાજા કાંઈ એવા નથી. અને બધા જો હાળા બેન એવી ઊભા છે. નહીં નહીં તમા અમારા મામાના છોકરા છે, મામાજીના.
બધા મામાજીના છોકરા.
હજી તમારા હાળા હગા મળ્યા નથી જતા.
એકેય નથી મળ્યા.
આ બધા હાળા જ છે કે તો. અને આ બાજુ જો મારા મમ્મી, મારા નાની, મારા મામીઓ, મારા ભાઈ બહેન બધા બેઠા છે. અને શિવાની બેન ને જોઈ એના નાની પાસે જતા રહ્યા છે. જો હવે આખો દી તમારે રાખવાની. અને આ જો મારા નાની છે નહીં બા, અમારા મામાના ઘરવાળા બા છે. જો આ મારા મમ્મી, આ શિવાની ના નાની ને આ મારા નાની છે. આ તો મારા નાની ભેગા થઈ ગયા ને શિવાની ના નાની, આ તો બે ના મોહાળ હારે જ છે. ને બધા જો હવે બેઠા છે. હા, મામીઓને પકડાઈ દેવી હવે પાણી. આ બાજુ બધા જો માંડવડા બેઠા છે અને આ ક્યાંકથી જાનવડા શરૂ થઈ જાય છે. આ પાછા માંડવડા છો નહીં કે બે કરતે બધું એવું છે. બધા કાંક હાળા થાય છે ને કાંક બધા આમ તો આમાં હાળા જ થતા છે નહીં. આ કાકાજી છે પાછા જો. આ બાકી બધા એને એક કાકા જ્યાં, બાકી બધા હાળા થાય છે. મારા મા ને બધા જો આ બધું બેઠા છે ને બધા ભાઈ ભાઈ બધા બેઠા છે. જો તો જમવાની ડીશ આપણે જો તૈયાર છે ને મારા મમ્મી ને બધા એમ જમવા બેસી જાય છે. જો બધી ડીશો આપણે તૈયાર છે. મારો ભાઈ ને બાકી તો જમવાનું નહીં છેલ્લે રહ્યો ને તું અમારા હારે. બધા આદમીએ જમી લીધું છે પણ ભાઈ બાકી છે એટલે અમારા હારે બેસી ગયો. એટલે અમે બધા જતા એને જમવા બેસી ગયા છીએ. એટલે ઘણા ખરા મોટા ભાગે બધા છે ને મહેમાન હોય ને બધા જમી જ લીધું છે, કેમ કે પછી બધા હગા હોય એટલે એ થોડા ઘણા વાટે રે. મારા બા જેવા નહીં બધા. હા, નકર તો એટલે ઘરનાને રહેવું પડે ને, મોડો જમવું પડે, બધા મહેમાન જમી લે પછી ઘરના જ થાય ને. એટલે બાકી હવે આપણે તો જમવા આવતા રહેશે અને ના પરણેતરને એવું થઈ ગયું છે એટલે હમણાં વરાજાને આપણે બેનું નહીં તે હમણાં જમવા આવશે. પણ હવે આપણે જમવાનું ચાલુ કરી દેવી. અને શિવાનીને એના મામીની બધા રમાડે છે એટલે જમવા આવતા રહ્યા છે, એટલે શાંતિથી જમી લેવી આપણે. અને શિવાનીને ત્યાં સુધી રમાડે કા.
હાલો તે જો ઘરે પૂગી ગયા છીએ. અને શિવાની બેનને કેમ થાય ખબર, ગાડીમાં બેહન તે ઘડીક રોવાનું, પછી ગાડીમાં માડે હુવરાવાનું તોય તરત મને રોવા. કાં શિવાની બેન? પછી આમ પછી નીંદર આવી જાય.
પછી નીંદર આવી જાય ધીમે ધીમે કરતા.
અને પછી આમ કેમ ઊભી હોય એમ તેડીને રાખે ને તો પછી ન રોવે.
આવડે છે ગાડીમાં ઊભું રહેવું, ઘડીક ઊભી રાખીને ઘડીક આમ રાખીને ત્યાં પહોંચી જા, ઘડીક વાર ખોઈ ગઈ.
ગાડીમાં ઊભું રહેવું લે. હા, અને મને તે જ આમ પેલા બે કતી કીધું શિવાની ના બધા એટલા બધા કકળાટમાં એમ રોશે ને રહે નહીં એવું બધું થાય, પણ શિવાની બેન ડાયા એટલે કાંઈ રોયા નહીં, રહ્યા નિરાતે લગ્ન કરવા દીધા. હા શિવાની બેન
હા, નિરાંતે લગ્ન કરવા દીધા મને દીકરાને, હવે તો ઘરે પહોંચી જા નહીં.
નિરાતે ઘરે પૂજી ગયા. હા, ટોપો
પાણી બાણી પીને હવે ટોપા બોપા કાઢ નાખી દીકરાને. આવે હવે ગમે નહીં ને, પણ વાહનમાં એમ થાય પવન આવે.
હા હા, શિવાનીને તો ગાડીમાં એમ થાય ઊભું જ રહેવું હોય કા. ઓહો, અત્યારે ઠેઠ ટોપો કાઢ્યો. હા દીકરા, લગ્ન કર્યા, માસીના લગ્ન કર્યા.
બે માસીના લગ્ન કરીને
હા, તો નાના નાની બધા હતા કા?
બધા રમાડતા હતા. શિવાની મને લગ્ન કરવા દીધા ને બધા છે ને મારા મમ્મી ને મારા પપ્પા ને બધા રમાડે.
હા, તારા નાના નાની
મારા નાના હોતા ઝાઝા એને રમાડ્યું છે.
શિવાની મામા ની શિવાની ક્યાં હેઠી ન મૂકે, તેડા તેડ.
શિવાની પપ્પા જો મેળા કમાડ ખોલવા.
એમ થાય છે કે પડામાં કામ કરીને આવ્યા હોય ને એટલું બધું થકાઈ જાય. આ કરતા ઘરે રહીને તો થાક ન લાગે, પણ આ દાન કરીને એટલે એટલો થાક લાગે.
એટલો થાકોડો લાગી જાય કે જાન નહીં માંડવા કર્યા આપણે.
માંડવો જાન ગમે કરે, કેમ કે બહાર કામ જવાનું થાય.
તમારો વાત તમારો વાળ જવો તો
ઓહો, ગાડી આવી ને એટલે
એમ જ થાય છે કે આમ ખેતીનું કામ કરીને આવ્યો હોય ને એવા જ થઈ ગયા છો.
થાકી ગયા. હવે એમ થઈ જાય.
લગ્ન કરીને આવ્યો હોય એવું નથી લાગતું. શિવાની બેન જો રમેશ. શિવાની બેન કેવી રમવા મળી અહીંયા આવીને, હે ઘર આવી ગયું એટલે દીકરા. શિવાની બેન રમે છે. શિવાનીને નવા કપડા આપણે બદલાઈ દેવી, કેમ કે એ કપડા એને કાંઈ બહુ ફિટ આવે નહીં, ગમે નહીં. અને મોટા ભાઈ નહીં આવતા હતા જો હારો હાર બધા પહોંચી જા, બધા લાડવા હારો હાર આવવા માંડ્યા હવે. અને બસ હવે આજનો દિવસ કાંક આપણે બહુ મજા આવીને બહુ જ આનંદમય ગયો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.
ગીતાબેન જો શિવાની તેરલીથી આવી. હું.